આજે 28મી ફેબ્રુઆરી 2025 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમ રસાયણ જે જન પામે તેહનો તે માર્ગ ન્યારો રે. પિંડ બ્રહ્માંડથી પ્રીત તજે પણ ઉરધારે પિયુ પ્યારો રે. મુક્તાનંદ સ્વામીનું પદ સાંભળી રહ્યા છીએ. ભક્તિની સાચી રીતિ અને સાચી ભક્તિ કોને કહી શકાય એના માટે અદ્ભુત રીતે તેઓ સહજ રીતે આપણને સમજાય એવા શબ્દો દ્વારા, એવી ભાષા દ્વારા આપણને સમજાવવાનો પ્રયત્ન કરે છે. લોક લાજ મરજાદન માને, રહે હરિસંગ રાચી રે. ત્રિભુવનમાં એ ધન્ય ધન્ય અબળા, તેની તે ભક્તિ સાચી રે. પ્રેમ રસાયણ જે જન પામે તેનો તે માર્ગ ન્યારો રે. ભક્તિ કરવી હોય એની નજર માત્ર ને માત્ર ભગવાન તરફ હોય. ભગવાનના રસ, રુચિ, અભિપ્રાય, સિદ્ધાંત, ગમો અણગમો બધું સારી રીતે જાણે અને મરજી વિરુદ્ધનું એક પણ પગલું ન માંડે, મરજી વિરુદ્ધનો એક પણ સંકલ્પ કે વિચાર ન જાગે. ભગવાનને રાજી કરવા માટે દુનિયા શું કહેશે, લોકો મારી નિંદા કરશે તો, સમાજમાં મારી પ્રતિષ્ઠા અને મારા સ્ટેટસનું શું, આવો પ્રકારનો વિચાર જેના મનમાં જાગતો હોય અને એ લોકલાજના કારણે, સારા દેખાવાની ભાવનાના કારણે ભગવાનને ગમે એ રીતે ભજન ભક્તિ ન કરતા હોય તો ભગવાન એવી ભક્તિને અંગીકાર કરતા નથી.
જોવા જઈએ તો પરોક્ષમાં જેટલા જેટલા ભગવાનના ભક્તો થયા, સંતો મહાપુરુષો થયા, એમણે લોકલાજને નેવે મૂકી છે. અને આપણે સાંભળતા આવ્યા છીએ કે પ્રેમમાં નેમ નહીં. પ્રેમની પરાકાષ્ઠા સુધી પહોંચી ગયેલી વ્યક્તિના માટે કોઈ દુનિયાનો નિયમ એને લાગુ પડતો નથી. એના માટે પ્રેમ એ જ નિયમ, એના માટે ભગવાનની રસ, રુચિ, અભિપ્રાય અને મરજી એ જ નિયમ. મીરાબાઈએ લોકલાજનો ત્યાગ કર્યો, પ્રહલાદજીએ લોકલાજનો ત્યાગ કર્યો, દ્રૌપદીએ લોકલાજનો ત્યાગ કર્યો, પાંડવોએ લોકલાજનો ત્યાગ કર્યો, નરસિંહ મહેતાએ લોકલાજનો ત્યાગ કર્યો, 500 પરમહંસોએ લોકલાજનો ત્યાગ કર્યો, લાડુબા, જીવુબા, જમકુબા, લાધીમા, આ બધા ભક્તો અને સંતોએ ભગવાનના ભક્તિમાર્ગની અંદર લોકલાજને આડી આવવા દીધી નથી. લોકલાજના કારણે ભક્તિમાંથી, ધર્મમાંથી, સત્સંગમાંથી, ભગવાનના વિશેના પ્રેમમાંથી લેશ માત્ર પણ ચડાઈમાં નથી થયા. લોકલાજ મરજાદ ન માને, રહે હરિસંગ રાચી રે. જો પ્રગટની વાત આવી, ભગવાનના સંગની અંદર રાજી રહે. એ ફિઝિકલી એમની સાથેનો સંગ હોય કે આજ્ઞા પ્રમાણે દૂર રહીને ભજન કરવાનો, ભક્તિ કરવાનો, સેવાને સત્સંગ કરવાનો એમનો આદેશ હોય, એ ભગવાનનો સંગ છે. શ્રીજી મહારાજે પતંગની વાત કરીને કહ્યું કે પતંગની દોરી આપણા હાથમાં છે અને પતંગ આપણાથી 2 કિલોમીટર દૂર ઉપર ઉડતો હોય તો પણ સમજો, ભલે દૂર દેખાય તો પણ એ પતંગ તમારી પાસે છે. એમ જે ભક્ત, ભક્તિ કરવાવાળી વ્યક્તિ ભગવાનની આજ્ઞારૂપી દોરીથી બંધાયેલી છે, કદાચ પરદેશની ધરતી ઉપર હોય, આદિવાસી ઝૂંપડામાં હોય, કોઈ પણ નાતી જ્ઞાતિમાં હોય, તો પણ ભગવાનની ભેળો છે. રહે હરિસંગ રાચી રે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે દૂર રહીને તો ભજન કરવાવાળા ભગવાનના ભક્તો ઘણા મળશે, પણ ભેગા રહીને મહિમા સમજીને દાસ ભાવે ઉત્સાહ અને ઉમંગથી ભક્તિ કરવાવાળા બહુ ઓછા મળે. કારણ કે ભેગા રહીને મહિમા સમજવો પાંચમી ઘાટી છે.
શ્રી કૃષ્ણ ભગવાન ગોપીઓના ભેગા ને ભેગા હતા, કારણ કે ભગવાન તો ભેગા હોય ત્યારે મનુષ્ય ચરિત્ર પણ કરે, આપણા તરફ અણગમો અને અભાવ પણ બતાવે. અને એવું કોઈ નાનું મોટું માનવી ચરિત્ર કરે ત્યારે એમના માટેના આપણા પ્રેમની અંદર ઓટ ન આવે, એમના ચરિત્રની અંદર શંકા કુશંકા ન થાય. ભગવાન રડે તે પણ ગમે અને હસે તે પણ ગમે, ભગવાન બોલાવે તે પણ ગમે અને ભગવાન નજર માંડીને આપણી સામું નયન કટાક્ષ મારીને જુએ તે પણ ગમે અને આપણાથી મોં ફેરવી લે તે પણ ગમે. આપણને હેતથી પાસે બોલાવીને પ્રસાદ આપે, હાર પહેરાવે, માથા ઉપર હાથ મૂકે એ પણ ગમે અને આપણું હળધૂત કરે, અપમાન કરે અને જાહેરની અંદર આપણા સ્વભાવ પ્રકૃતિના દોષનું ખંડન કરે એ પણ ગમે. રહે હરિસંગ રાચી રે. ગોપીઓના કહેવા પ્રમાણે પવાલા છાસ માટે શ્રી કૃષ્ણ ભગવાન એક કલાક અડધો કલાક નૃત્ય કરતા હતા એ પણ ગોપીઓને ગમતું. અને મથુરા દૂધ દહીં વેચવા માટે નીકળતી ગોપીઓના માથા ઉપરના મટુકાને ભગવાન કૃષ્ણ પથ્થરો મારીને તોડી દેતા. યમુના નદીમાં જળ ભરવા માટે જતી ગોપીઓને રોકતા. હોળીના પ્રસંગોની અંદર એના કંકણ તોડી નાખે, એની સાડી નવી નવી ફાડી નાખે એ પણ ગોપીઓને ગમતું હતું. રહે હરિસંગ રાચી રે. અક્ષરધામની અંદર બિરાજમાન થયા ભગવાન, એની ભક્તિ કરવી તો ઘણી ઘણી સહેલી છે, પણ એ ભગવાન મનુષ્યાકૃતિ ધારણ કરીને આ પૃથ્વી ઉપર પધારે એમાં પ્રતીતિ લાવવી ભગવાનપણાની, એમાં દિવ્ય ભાવ દેખવો, નિર્દોષ બુદ્ધિ રાખવી, અલૌકિક ભાવ રાખવો, એમનામાં ક્યારેય પણ મનુષ્ય ભાવ આવવા ન દેવો. આ ભક્તિ બહુ કઠણ છે. નિર્ગુણ બ્રહ્મ સુલભ અતિ સગુણ ન જાને કોઈ, સગુણ ચરિત નાના વિધિ સુની મુનિ મન ભ્રમ હોય. ભગવાન અક્ષરધામમાં છે અને આપણે નિર્ગુણ મૂર્તિ કહીએ છીએ, એમાં એક પણ માયાનો ગુણ નથી, પરંતુ ભગવાન કૃપા કરીને આપણા જેવા ગુણોને અંગીકાર કરે, આપણા જેવા થાય. રડે પણ ખરા, હસે પણ ખરા, ડરે પણ ખરા, બીમારી પણ ગ્રહણ કરે. એ સગુણ બ્રહ્મ છે, સગુણ ભગવાનનું સ્વરૂપ છે.
એને કોઈ જાણે નહીં. મોટા મોટા મુનિઓ પણ ભગવાનના પ્રગટ સ્વરૂપને ઓળખી શક્યા નથી. પ્રગટ હોય ત્યારે કોઈ ન જાણે. રમાપતિની રીત હરિકૃપાથી હરિજન જાણે, જગત આંધળું ભીંત. જગત આંધળું ભીંત તે કેવું ઉલટી નિંદા કરે એવું. મુક્તાનંદ સ્વામી એટલા માટે ગોપીઓની ભક્તિની પ્રશંસા કરે છે. ત્રિભુવનમાં એ ધન્ય ધન્ય અબળા, તેની તે ભક્તિ સાચી રહે. એક મુદ્દો ઉડીને આંખે વળગે એ છે કે પ્રગટ ભગવાનની ભક્તિ કરો એ ભક્તિ. અને પ્રગટ ભગવાનની ભક્તિ સાચી ક્યારે કહેવાય કે એમનામાં અખંડ અખંડ પ્રેમ, દિવ્ય ભાવ, નિર્દોષ ભાવ, અલૌકિક ભાવ રહ્યા કરે. હંમેશા માટે આપણને ગમે, ક્યારે પણ એમનાથી જુદા થવાનું મન ન થાય, એમના રસ રુચિ અભિપ્રાયથી જુદી રીતે વર્તવાનું વિચારવાનું મન ન થાય, એવી ભક્તિ સાચી ભક્તિ છે. મુક્તાનંદ સ્વામીની પંક્તિ ધારવા વિચારવા જેવી છે. લોકલાજ મરજાદન માને, રહે હરિ સંગ રાચી રે. લોકલાજ મરજાદન માને, રહે હરિ સંગ રાચી રે. ત્રિભુવન માએ ધન્ય ધન્ય અબળા, તેની તે ભક્તિ સાચી રે. પ્રેમ રસાયણ જે જન પામે, તેનો તે માર્ગ ન્યારો રે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.